પાલિકા તંત્ર દ્વારા ડોર ટુ ડોર ગાડી કચરો ઉઘરાવવા માટે નીકળે છે પ્રજાના ટેક્સના પૈસાથી આ કોન્ટ્રાક્ટ ચાલે છે પણ ઘણા બધા વિસ્તારોમાં કચરાની ગાડી મહિનાના કેટલાક દિવસોમાં મિસ્ટર ઇન્ડિયા બની જતી હોય છે કચરાની ગાડીની નંબર પ્લેટ કેવી રીતે દેખાતી નથી કચરાની ગાડીના પાછળના ભાગે મોટા મોટા થેલા લટકાવવામાં આવે છે જેથી પાછળનું ચાલકને યોગ્ય રીતે કદાચ જોઈ પણ શકાતું ન હોય અને અકસ્માતનો ભય રહેતો હોય છે કચરાની ગાડી રિવર્સ લેવાતા દરમિયાન હાલમાં જ એક બાળકનું મૃત્યુ પણ થયું છે કચરાની ગાડીના કારણે અવારનવાર અકસ્માતોના બનાવો પણ સામે આવતા હોય છે ફોન નંબર તેરમાં કચરાની ગાડી મામલે ગંભીર બેદરકારી સામે આવી છે વોર્ડ નંબર તેરના વિસ્તારમાં ખુલ્લી ગાડીમાં કચરાનું એકત્રીકરણ કરવામાં આવે છે ગાડીના પાછળના ભાગમાં ચાલુ ગાડીમાંથી રોડ પર કચરો ઉડી રહ્યો છે અન્ય વાહન ચાલકોને કચરો ઉડતા વાહન ચલાવવામાં મુશ્કેલીઓ પહોંચી રહી છે કચરો એકત્ર કરતી ગાડીમાં પાછળના ભાગે નંબર પ્લેટનો પણ અભાવ છે આમાં મામલે વોર્ડ ઓફિસરને પૂછતા વોર્ડ ઓફિસર ભીમાભાઈ વસાવાએ કોન્ટ્રાક્ટરને નોટિસ આપવાની વાત કરી હતી સાથે જ સોલિડ વેસ્ટ વિભાગના ઉપરી અધિકારીને પણ આ બાબતે જાણ કરાશેની આપી બાહેંધરી આપી છે ઉલ્લેખનીય છે કે મીડિયામાં અહેવાલ પ્રસારિત થયા બાદ નોટિસો આપવાની વાતો કરતા અધિકારીઓ રોજબરોજના દિવસમાં આવી કચરાની ગાડીની થતી કામગીરી મામલે આકસ્મિક તપાસ કેમ કરતા નથી ટ્રાફિક પોલીસ લોકોને દંડ કરે છે ત્યારે આવી ગાડીઓ સામે કેમ કોઈ કાર્યવાહી કરતા નથી તેવા પણ પ્રજામાં ચર્ચાતા હોય છે પ્રશ્ન પ્રજાના ટેક્સમાં પૈસાથી ચાલતી સ્વચ્છતાની કામગીરીમાં પાલિકા થોડુંક ગંભીર બને અને આવા કોન્ટ્રાક્ટરો સામે ડોર ટુ ડોર ગાડીના ચાલકો સામે યોગ્ય પગલાં લે તે જરૂરી છે વોર્ડ નંબર તેરમાં જે પણ ગાડીઓ આવે છે એ ગાડીઓની સારી કંડિશનવાળી રહે એના માટે અમારા દ્વારા અવારનવાર એજન્સીને કાગળ પણ આપવામાં આવે છે અને એ રીતનું મેન્ટેન પણ કરે છે પણ તેમ છતાં કોઈ ગાડીમાં એવું હશે જણાશે તમે એમને અવેર બી કરીશું અને આ રીતની ગાડી ના રહે એના માટે અમે અમારા દ્વારા આ બાબતની જાણ થઈએ કે પછી અમારા દ્વારા ચેકિંગમાં જણાય તો અમે સોલિડ વેસ્ટ વિભાગને અમે કાગળ લખીએ છીએ અને ત્યાંથી આગળની કાર્યવાહી કરવામાં છે નિયમ મુજબનો ધન માટેની કાર્યવાહી કરીશું અને ઇજારદારને આ બાબતનો લેટર પણ લખીશું